સુરત નવી સિવિલ હોસ્પિટલ કેન્ટીનમાં અસામરિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. હોસ્પિટલના કેન્ટીનમાં નશાની હાલતમાં અસામરિક તત્વોએ તોડફોડ કરી હતી, જે ઘટના કેન્ટીનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. દસથી પણ વધુ અસામરિક તત્વોએ કેન્ટીન પર પથ્થરમારો પણ કર્યો હતો, જેને લઈને હોસ્પિટલમાં આવેલ દર્દીઓ સગામાં ભાગદોડ મચી ગઈ હતી. નવી સિવિલ હોસ્પિટલના મેન ગેટની પાસે નાસ્તાની દુકાન ચલાવતા દુકાનદાર સાથે માથાકૂટ થતા ઝપાઝપી કર્યા બાદ તોડફોડ કરાઈ હતી, જેને લઈને નવી સિવિલ હોસ્પિટલની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. તો દુકાનદારે જણાવ્યું હતું કે નવી સિવિલમાં ગણેશજીની સ્થાપના કરાઈ હતી અને વિસર્જનના દિવસે સ્ટાફ દ્વારા વોર્ડની બહાર જ ટબમાં બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરી વિદાય આપી હતી. આ સમયે અસામરિક તત્વો પણ જોડાયા હતા અને કેન્ટીનમાંથી મફતમાં પાણીની બોટલો સહિત નાસ્તો માંગ્યો હતો, જે ન આપતા તોડફોડ કરાઈ હતી. હાલ તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને પોલીસ આતંક બચાવનાર અસામરિક તત્વોને ઝડપી પાડશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report G ten news.